નશાનો વેપાર કરનાર વ્યક્તિ, હવે અહીંયા તમને ચિત્રણ ક્લિયર થઈ જશે કે આજે વ્યક્તિ નશાની પ્રોડક્ટ, એ પછી ગુટકા હોય, તમાકુ હોય કે દારૂ હોય. હવે દારૂની જાહેરાત નથી થતી, પણ સોડાની જાહેરાત થાય છે. બ્રાન્ડ પાછી એ જ હોય, પણ હવે સરકારે કહ્યું છે કે ભાઈ તમે શરાબની જાહેરાત નહીં કરી શકો, ગુટકા, બીડી, સિગરેટની જાહેરાત નહીં કરી શકો. પણ મેં તમને કહ્યું ને કે જેમ વ્યક્તિ જે કાયદા બને છે એને તોડવા માટેના રસ્તા પણ કાઢી લે છે. તો હવે એ જ બ્રાન્ડની જે છે એ સોડા વેચે છે. હવે ખરેખર તમે બજારમાં એમ કહો કે ભાઈ મારે આ બ્રાન્ડની સોડા લેવી છે, તો એ સોડા મળશે જ નહીં, કારણ કે એ જાહેરાત જે છે એ પરોક્ષ રીતે એ દારૂની જાહેરાત છે. તો નશાખોર, નશાનો જે વેપાર કરનાર વ્યક્તિ છે એના ઘરે પણ તમારે પાણી પીવું જે છે ન જવું જોઈએ અને જમવું ન જોઈએ. તો નશાનો વેપાર કરનાર કે ધારો કે ગુટકા બનાવે છે, તમાકુ બનાવે છે કે દારૂની મોટી કંપની છે, એ વ્યક્તિ કદાચ ગમે એ સ્ટેજ ઉપર હોય, પણ જે વ્યક્તિને ગરુડ પુરાણની સમજ છે, જે વ્યક્તિને ધર્મની સમજ છે, એ વ્યક્તિ આવા લોકોના ઘરે પાણી પીવું ન જોઈએ. હવે કોઈ વ્યક્તિ બુટલેગર છે, ભલે ને એક કરોડપતિ માણસ હોય, પણ જે વ્યક્તિને ધર્મની સમજ હોય એ લોકોના એ બુટલેગરના ઘરે કે પછી આવી જે નશાની જે પ્રોડક્ટ બનાવનાર કે વેચનાર છે એના ઘરે તમારે જમવું ન જોઈએ. એટલે પરોક્ષ રીતે આવા લોકો સાથે વ્યવહાર રાખવો ન જોઈએ એવું ગરુડ પુરાણ કહે છે.